નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ એકવીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં છ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં અત્યારે ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટમાં દિવસે ને દિવસે ચારસોથી પાંચસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં એવરેસ્ટ વાત કરીએ તો તમામ માર્કેટમાં ચારસોથી પાંચસો રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે ચાર હજાર ભાવ બોલાતા હતા એના બદલે મિત્રો છ હજાર પ્લસ ભાવ બોલાવા લાગ્યા છે. અને હવે જાણી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. પાટડીમાં નીચો ભાવ પાંચ હજાર નવસો આડત્રીસ રૂપિયાથી છ હજાર સાતસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ચારસોથી છ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ પાંચ હજારથી છ હજાર પાંચસો ને છેલ્લી રૂપિયા સુધી. ભાભર પાંચ હજાર પાંચસોથી છ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. રાજકોટ પાંચ હજારથી છ હજાર ત્રણસો રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસોથી છ હજાર પાંચસો રૂપિયા સુધી. અમરેલી ત્રેવીસો રૂપિયાથી છ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. જૂનાગઢ પાંચ હજાર પાંચસો વીસથી છ હજાર પચાસ રૂપિયા સુધી. સાવરકુંડલા છ હજાર છસોથી છ હજાર છસો રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર સાતસોથી છ હજાર છસો ને ચાલીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર નવસોથી છ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર છસો વીસથી છ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ પાંચ હજારથી છ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ચાર હજાર નવસો વીસથી છ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર નવસો વીસથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. બાબરા ચાર હજાર બસો પચાસથી છ હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર પાંચસોથી છ હજાર ચારસો રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર આઠસોથી છ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી. ધાનેરા પાંચ હજાર બસોથી છ હજાર સો રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર ચારસોથી છ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. મોરબી ચાર હજાર છસો સિત્તેરથી પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર પાંચ હજાર ચારસોથી છ હજાર સો રૂપિયા સુધી. ભાવનગર પાંચ હજાર ચારસો એંશીથી છ હજાર રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર નવસો સાઠથી છ હજાર પાંચસો રૂપિયા સુધી. પોરબંદર પાંચ હજાર એકસો ત્રીસથી છ હજાર બસો ને છપ્પન રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજાર છસો વીસથી છ હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા પાંચ હજાર બસોથી છ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ખાંભા પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી.
પાટણ પાંચ હજાર ત્રણસો એંશીથી છ હજાર બસો ને એંશી રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર ચારસોથી છ હજાર બસો ને છેલ્લી રૂપિયા સુધી. ભુજ પાંચ હજારથી પાંચ હજાર છસો રૂપિયા સુધી અને રાપર પાંચ હજાર બસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને છેલ્લી રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.